અંબાલાલની ભયાનક આગાહી. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. 2000નો 17 mo hapto જાહેર. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે ઘટાડો. રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. સરકારે લાગુ કર્યા નવા નિયમ. આજના સૌથી mota khedut samachar. પાક વીમા યોજના ફરી ચાલુ થશે. મોદી સરકારની ત્રણ મોટી ભેટ. ખેડૂતોને 25,000ની આર્થિક સહાય. અડધી કિંમતે ડીએપી ખાતર. તો મિત્રો, આ બધા સમાચારની આપણે વિગતે માહિતી મેળવી તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેવું અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી લેવું, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. અંબાલાલ પટેલની ભયાનક આગાહી. આગાહીકાર અંબાલાલ પટેલે આ વખતે ઝેરીલા સાપના ઉપદ્રવની આગાહી કરીને સૌ કોઈને ચોંકાવી દીધા છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 15 સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે. આવી સ્થિતિમાં ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ પણ વધી શકે છે. લોકોને સાવચેત રહેવાની જરૂર છે. ખાસ કરીને 15 સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં સર્પદંશના એટલે કે સાપ કરડવાના બનાવો પણ વધવાની શક્યતા થશે. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે સુરેન્દ્રનગરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાદળોથી ઘેરાતા વરસાદી માહોલ જામ્યો હતો. વરસાદ વરસતા જ શીતળ લહેર છવાઈ હતી. કાળઝાળ ગરમીમાં લોકોને રાહતનો અનુભવ થયો છે. આગામી દિવસોમાં ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો. ખાદ્ય તેલના ભાવમાં રૂપિયા 10 રૂપિયાનો વધારો. કપાસિયા તેલમાં 3.5 રૂપિયાનો વધારો થયો છે. અન્ય તેલોના ભાવની સ્થિતિમાં જોવા મળી છે. મગફળીના બજારમાં ભાવ નોંધનીય ફેરફાર જોવા મળ્યા છે. ચણા બેસન બજારમાં સતત સ્થિર વલણ રહેતા વેપારીઓમાં નિરાશા જોવા મળી હતી. મગફળીની બજારની ભાવમાં પણ ટકેલું વલણ હતું. જૂનાગઢમાં 8,000 ગુણીની આવક થઈ હતી.
2000નો 17 mo hapto જાહેર. પીએમ કિસાન સન્માન નિધિના 17મા હપ્તાની રાહ જોઈ રહેલા કિસાનો માટે ખુશીના સમાચાર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 18 જૂને પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસી દેશના કરોડો લોકોને પીએમ કિસાન 17મા હપ્તાની ભેટ આપવા જઈ રહી છે. કેન્દ્રમાં સતત ત્રીજી વાર સરકાર બન્યા બાદ પ્રધાનમંત્રી મોદીએ 18 જૂને પ્રથમવાર પોતાના સંસદીય ક્ષેત્રમાં વારાણસીનો પ્રવાસ કરશે. પોતાના એક દિવસ દરમિયાન પીએમ વારાણસીમાં કિસાન સંમેલનને સંબોધિત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીના ખેડૂતોને સન્માનિત કરશે અને સન્માન નિધિનો 17 mo hapto બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરશે, જેમાં કાશીમાં લગભગ 2,67,665 ખેડૂતોને લાભ મળશે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે ઘટાડો. નવી સરકારની રચના થતાં જ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે આ વખતે સરકાર પેટ્રોલ અને ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનોને જીએસટીના દાયરામાં લાવવાના તમામ પ્રયાસો કરશે. જો પેટ્રોલ અને ડીઝલ જીએસટીમાં આવ્યા તો ગ્રાહકને મોટો ફાયદો થઈ જશે. જોકે સરકારો આ મામલે કેવો રિસ્પોન્સ આપે છે એ પણ અગત્યનું છે. જો આવનારા દિવસોમાં પેટ્રોલ અને ડીઝલ અને નેચરલ ગેસના દાયરામાં આવી જશે તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. જો તમારી પાસે પણ રાશન કાર્ડ છે અને તમે સરકાર દ્વારા આપવામાં આવતી મફત રાશન યોજના અથવા સસ્તા રાશનનો લાભ લો છો તો આ સમાચાર તમારા માટે છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રાશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. આધાર અને રેશન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ સરકાર દ્વારા ફરી એકવાર લંબાવવામાં આવી છે. આ વખતે સરકાર દ્વારા 3 મહિનાનો વધારો આપવામાં આવ્યો છે. અગાઉ આધાર અને રેશન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ 30મી જૂન હતી, જે હવે લંબાવીને 30મી સપ્ટેમ્બર કરવામાં આવી છે. ખાદ્ય અને જાહેરાત વિતરણ વિભાગ દ્વારા આ અંગેની સૂચના જારી કરવામાં આવી છે.
સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દે ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બેલગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવા અને અકસ્માતને રોકવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર આજથી ગુજરાતમાં સમગ્ર ગુજરાતમાં વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સ્ટેન્ડિંગ ફરજિયાત રહેશે. આજના સૌથી mota khedut samachar. આ સિવાય માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ 458 રૂપિયાથી લઈને 668 રૂપિયા સુધી નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની પણ હરાજી કરવામાં આવી હતી, જેમાં બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ 429 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 530 રૂપિયા સુધી નોંધાયા હતા. હવે માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના 2400 રૂપિયાથી લઈને 2935 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં કપાસમાં 105 ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ 700 રૂપિયાથી લઈને 1411 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. પાક વીમા યોજના ફરીવાર ચાલુ. pak vimo યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ફરીવાર pak vimo યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજના ખેડૂતોને લાભ અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. મોદી સરકારની ત્રણ મોટી ભેટ. ભારતની અંદર આટા 27.50 રૂપિયે, ભારતમાં રાઈસ 29 રૂપિયે તેમજ ભારતમાં દાળ 60 રૂપિયે પ્રતિ કિલોગ્રામે ગરીબો ખરીદી શકે છે. તમારી નજીક જ્યાં પણ કરિયાણાની દુકાન હશે અથવા તો મોલ હશે ત્યાં થોડાક દિવસની અંદર આ ત્રણેય પેકેજ ઉપલબ્ધ કરવામાં આવશે. જેથી જે પણ મિત્રો ઓછા ભાવે આ ત્રણેય પેકેજ ખરીદવા માંગતા હોય તે કરિયાણાની દુકાને અથવા મોલમાં જઈને ખરીદી કરી શકે છે.